હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે યોજનાઓ જે પૂછાય છે તો એની ચર્ચા કરીશું. પ્રોબેશન ઓફિસર માટે હાલમાં જે નવો સિલેબસ જાહેર કરવામાં આવ્યો છે એ અંતર્ગત ખૂબ જ અગત્યની યોજનાઓ છે તો એની ચર્ચા કરીશું. આજના વિડીયોમાં દિવ્યાંગ કલ્યાણ યોજના જે છે તો એ અંતર્ગત દિવ્યાંગ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવાની યોજના અને દિવ્યાંગ વ્યક્તિઓના કુટુંબજનને વીમા સહાય યોજના જે મળે છે તો એ યોજનાની આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. આ વિડીયો નંબર પાંચ છે, એટલે અગાઉની યોજના તમે ન જોઈ હોય તો જોઈ લેવા વિનંતી. તો દિવ્યાંગ કલ્યાણ યોજના અંતર્ગત આપણે અગાઉના વિડીયોમાં દિવ્યાંગ વ્યક્તિને એસટી બસમાં મફત મુસાફરીની યોજના જે મળે છે તો એની ચર્ચા કરી હતી, તેમજ દિવ્યાંગ સાધન સહાય યોજના અંગેની વિસ્તૃત ચર્ચા કરી હતી. તો તમે એ વિડીયો ન જોયો હોય તો જોઈ લેવા વિનંતી. હવે આજના વિડીયોમાં દિવ્યાંગ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવાની સહાય અને દિવ્યાંગ વ્યક્તિઓના કુટુંબીજનોને વીમા સહાય યોજના એટલે કે નિયામક શ્રી સમાજ સુરક્ષા દ્વારા આપવામાં આવે છે તો એની ચર્ચા કરીશું. અને જે બાકીની Indira Gandhi National Disability Pension Yojana, અસ્થિ વિષયક દિવ્યાંગ માટે ટુ વ્હીલ ખરીદવા માટેની સહાય, સંત સુરદાસ યોજના, દિવ્યાંગ લગ્ન સહાય યોજના, નિરામયા હેલ્થ ઇન્સ્યોરન્સ યોજના અને બૌદ્ધિક અસમર્થતા ધરાવતા એટલે કે મનો દિવ્યાંગ વ્યક્તિઓને આર્થિક સહાય આપવાની યોજના જે છે તો એને આવનારા વિડીયોમાં આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. તો આજના વિડીયોમાં દિવ્યાંગ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવાની યોજના જે છે તો એની માહિતી મેળવીશું. તો શિષ્યવૃત્તિ મેળવવાની પાત્રતા શું છે? તો એવા વિદ્યાર્થીઓ કે જે ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા હોય એવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. તો આ યાદ રાખવાનું છે, કેટલી ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા વિદ્યાર્થીઓને આ લાભ મળવા પાત્ર છે. તો ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. છેલ્લી પરીક્ષામાં ઓછામાં ઓછા ચાલીસ ટકાથી ઉત્તીર્ણ હોવા જોઈએ, એટલે કે અગાઉના ધોરણમાં જ્યાં ભણ્યા હોય તો એ ધોરણમાં ચાલીસ ટકાથી વધુ માર્ક્સ મેળવેલા હોવા જોઈએ. જે તે અભ્યાસમાં હાજરીની સંતોષકારક નિયમિતતા હોવી જરૂરી છે, એટલે કે શિષ્યવૃત્તિ તો મળે પરંતુ નિયમિત શાળા કે કોલેજમાં એમની હાજરી પણ હોવી જરૂરી છે. દિવ્યાંગતા અંગેનું ડોક્ટરી પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ, એટલે કે જે સિવિલ સર્જન દ્વારા જે પ્રમાણપત્ર આપવામાં આવે છે તો એ પ્રમાણપત્ર પણ હોવું જોઈએ. દિવ્યાંગ શિષ્યવૃત્તિ કેટલી મળવાપાત્ર છે? તો અલગ અલગ ધોરણમાં વિદ્યાર્થીઓને અલગ અલગ શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. તો ધોરણ એકથી આઠના જે વિદ્યાર્થીઓ છે એમને શિષ્યવૃત્તિનો વાર્ષિક દર દસ મહિના સુધી પંદરસો રૂપિયા મળવાપાત્ર છે.
ધોરણ નવથી બાર અને આઈટીઆઈ સમકક્ષ ડે સ્કોલર જે છે તો એમને દસ માસ સુધી બે હજાર રૂપિયા મળવાપાત્ર છે. ત્યારબાદ ધોરણ નવથી બાર અને આઈટીઆઈ સમકક્ષ જે હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે એમને પંદરસો પચીસો રૂપિયા મળવાપાત્ર છે. બીએ, બીએસસી, બીકોમ અને સમકક્ષ ડિગ્રી અભ્યાસક્રમ ધરાવતા વિદ્યાર્થીઓને ત્રણ હજાર રૂપિયા મળવાપાત્ર છે. હવે એ જ વિદ્યાર્થીઓ કે જેઓ હોસ્ટેલમાં ભણે છે એવા બીએ, બીએસસી, બીકોમ અને સમકક્ષ ડિગ્રી અભ્યાસ ધરાવતા વિદ્યાર્થીઓને ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયા મળવાપાત્ર છે. B Ed, B E, B Tech, L L B અને બીસીએ, એમબીબીએસ અને સમકક્ષ અભ્યાસક્રમો તેમજ Diploma in Professional and Engineering Study in Plant Training અને તેને સમકક્ષ જે છે તો એવા વિદ્યાર્થીઓને પાંત્રીસો રૂપિયા દસ વર્ષ દસ માસ સુધી મળવાપાત્ર છે. એ જ વિદ્યાર્થીઓ પરંતુ હોસ્ટેલમાં રહેતા હોય કે જેઓ B Ed, B E, B Tech, L L B, B C A, M B B S અને સમકક્ષ અભ્યાસક્રમો તેમજ Diploma in Professional and Engineering Study in Plant Training અને તેને સમકક્ષ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓને પિસ્તાલીસો રૂપિયા દસ માસ સુધી મળવાપાત્ર છે. એમસી, એમએસસી, એમફિલ, એલએલએમ અને એમએડ જે છે કરે છે એવા વિદ્યાર્થીઓને પાંત્રીસો રૂપિયા દસ માસ સુધી મળવાપાત્ર છે. એમએસસી, એમફિલ અને એલએલએમ તેમજ એમએડ જે હોસ્ટેલમાં રહીને ભણે છે એવા વિદ્યાર્થીઓને પિસ્તાલીસો રૂપિયા મળવાપાત્ર છે. તેમજ અંધ વ્યક્તિઓ માટે રીડર એલાઉન્સ ધોરણ આઠ સિવાયના ઉપર દર્શાવેલા તમામ વિદ્યાર્થીઓ અથવા તો દર્શાવેલા અન્ય તમામ અભ્યાસક્રમો માટે પંદરસો રૂપિયા આપવામાં આવે છે. તો આ યાદ રાખવાનું છે, જેટલા પણ રૂપિયા મળે છે એ દસ માસ સુધી મળવાપાત્ર રહેશે. આ યોજનાના અરજીપત્રક તો દિવ્યાંગ શિષ્યવૃત્તિ જે તે પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ તથા કોલેજના આચાર્યશ્રી તેમજ વિદ્યાર્થી દ્વારા ઓનલાઈન જે વેબસાઇટ છે ડિજિટલ ગુજરાત પરથી આ સંબંધિત જિલ્લા સમાજ સુરક્ષાની કચેરીને મોકલવાની રહેશે. દિવ્યાંગ શિષ્યવૃત્તિ ક્યારે મળવાપાત્ર નથી? એટલે કે આપણે જે જોયું એ બધી મળવાપાત્ર છે, પરંતુ ક્યારે મળવાપાત્ર નથી? તો દિવ્યાંગ વિદ્યાર્થી શાળા કે કોલેજ કે શૈક્ષણિક સંસ્થામાં અનિયમિત હોય, જે આપણે અગાઉ જોયું કે નિયમિતતા હોવી જરૂરી છે, પરંતુ જો અનિયમિત વારંવાર રહેતો હોય તો એમને મળવાપાત્ર નથી. અભ્યાસ છોડી દેવાથી, એટલે કે ચાલુમાં અભ્યાસ છોડી દે તો એવા વિદ્યાર્થીઓને પણ શિષ્યવૃત્તિ મળવાપાત્ર નથી. રાજ્ય સરકારશ્રીની કે અન્ય જગ્યાએથી શિષ્યવૃત્તિ મેળવતા હોય કે આવા વિદ્યાર્થીઓ કે જ્યાં સરકાર દ્વારા શિષ્યવૃત્તિ મળતી હોય યા અન્ય કશેથી એમને શિષ્યવૃત્તિ મળતી હોય તો આ શિષ્યવૃત્તિનો લાભ એમને મળશે નહીં, તો એ યાદ રાખવાનું છે. ચાલીસ ટકાથી ઓછી દિવ્યાંગતા તથા ચાલીસ ટકાથી ઓછા ગુણ હોય તો એવા વિદ્યાર્થીઓને પણ મળવાપાત્ર નથી. દિવ્યાંગ શિષ્યવૃત્તિ મંજૂર કરવાની સત્તા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની રહેશે. તો આ યાદ રાખવાનું છે કે જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે તો એમની શિષ્યવૃત્તિ મંજૂર કરવાની સત્તા કોને મળેલી છે? તો જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની આ મંજૂરી કરવાની સત્તા રહેલી છે. તો આ યાદ રાખવાનું છે, ખૂબ જ અગત્યનું છે. ત્યારબાદ બીજી યોજના જોઈએ, દિવ્યાંગ વ્યક્તિઓના કુટુંબીજનને વીમા સહાય યોજના, જે નિયામક શ્રી સમાજ સુરક્ષા દ્વારા આપવામાં આવે છે. લાભ મેળવવાની પાત્રતા તો ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. સમાજ સુરક્ષા ખાતાનો દિવ્યાંગ ઓળખ કાર્ડ ધરાવનાર વ્યક્તિને આ યોજનાનો લાભ મળશે. એટલે કે સમાજ સુરક્ષા ખાતા દ્વારા દિવ્યાંગ ઓળખ કાર્ડ આપવામાં આવે છે, તો એ કાર્ડ હોવું જરૂરી છે. આ લાભ લાભમાં શું મળે છે? તો આ યોજના હેઠળ આપઘાત કે કુદરતી મૃત્યુ સિવાય બીજી કોઈ પણ રીતે લાભાર્થીનું મૃત્યુ થાય કે કાયમ દિવ્યાંગતા બને તો આ યોજનાનો લાભ વીમા પોલિસીની શરતોને આધીન રહીને મળવાપાત્ર રહેશે, જેમાં લાભાર્થીને એક લાખ સુધીની વીમા કવચ નીચે મુજબની મળવાપાત્રતા રહે છે. તો એ જોઈએ તો સૌપ્રથમ છે અકસ્માતના કારણે મૃત્યુ અથવા તો કાયમી અથવા સંપૂર્ણ દિવ્યાંગતાના કિસ્સામાં સો ટકા મળશે. અકસ્માતના કારણે બે આંખ કે બે અંગ અથવા હાથ પગ ગુમાવવાના કિસ્સામાં સો ટકા, આંખના કિસ્સામાં આંખની સંપૂર્ણ સો ટકા દ્રષ્ટિ જવી, હાથના કિસ્સામાં કાંડાથી ઉપરનો ભાગ તથા પગના કિસ્સામાં ઘૂંટણ ઉપરથી તદ્દન કપાયેલા હોવા જોઈએ તો મળવાપાત્ર રહેશે. અકસ્માતના કારણે એક આંખ અને એક અંગ ગુમાવવાથી સો ટકા મળવાપાત્ર છે અને અકસ્માતના કારણે એક આંખ અથવા તો એક અંગ ગુમાવવાના કિસ્સામાં પચાસ ટકા મળવાપાત્ર છે. એટલે કે એક આંખ અથવા તો એક અંગ ગુમાવે તો જે સહાય મળે છે તો પચાસ ટકા મળે છે અને જો એક આંખ અને એક અંગ ગુમાવવાના કિસ્સામાં એને સો ટકા મળવાપાત્ર છે. લાભ મેળવવા અરજી કોને કરવી? તો અરજદાર તરફથી અકસ્માત, મૃત્યુ અથવા તો દિવ્યાંગતાની તારીખથી નેવું દિવસની અંદર નિયત નમૂના આધારિત પુરાવા સાથે વળતરની અરજી નોડલ ઓફિસરને મળે તે તારીખથી દિન ત્રીસમાં જરૂરી ચકાસણી કરી તેમના પ્રમાણપત્ર તથા જરૂરી તમામ દસ્તાવેજો સાથે વીમા નિયામક શ્રીની કચેરી અથવા તો વીમા કંપનીને મોકલી આપવાની રહેશે. પરંતુ જો પ્રાથમિક તબક્કે આ યોજનાના ઠરાવની જોગવાઈને ધ્યાનમાં ધ્યાને લેતા અરજી ગ્રાહ્ય રહી શકે તેમ હોય હોય નહીં તો યોજનાના સંબંધિત નોડલ અધિકારીએ તેની કક્ષાએ કક્ષાએથી જ ફરજિયાત નકારવાની રહેશે. એટલે કે લાગે છે કે આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી તો નોડલ ઓફિસર જ એને નકારી શકે છે.
તથા તેની જાણ અરજદારને બારોબાર કરવાની રહેશે. આ રીતે નોડલ અધિકારીનો દાવો નકારવાની સત્તા પણ રહેલી છે. આ યોજના હેઠળ આપઘાત કે કુદરતી મૃત્યુ સિવાય બીજી કોઈ પણ રીતે લાભાર્થીનું મૃત્યુ થાય કે કાયમી દિવ્યાંગ બને તો આ યોજનાનો લાભ વીમા પોલિસીની શરતોને આધીન રહીને મળવાપાત્ર રહે છે, જેમાં લાભાર્થીને ચાર લાખ સુધીની વીમા કવચની જોગવાઈઓ મળવાપાત્ર છે. તો યાદ રાખવાનું છે, ચાર લાખ રૂપિયા સુધીનું વીમા કવચ મળવાપાત્ર છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.